પોતાની જૂની માંગણી ન સંતોષાતા ગીર સોમનાથ જિલ્લાભરના મહેસૂલ કર્મચારીઓ કલેક્ટર કચેરી નજીક એક દિવસ માટે ધરણા પર બેઠા છે. તમામ સરકારી કચેરીઓમાં મહેસૂલ કર્મચારીઓની ઓફિસો ખાલી, અરજદારોને હાલાકીનો સામનો કરવાની નોબત આવી છે.
પરમાર સાહેબ, આજે ઓફિસો ખાલી છે, શું કારણે ખાલી છે? તમે લોકો બહાર રોડ રસ્તા ઉપર બેઠા છો, કેટલા લોકો છે અને શું માગણીઓ છે?
આજરોજ અમારા તમામ ગુજરાતના મહેસૂલી કર્મચારીઓ કે જેઓના પડતર પ્રશ્નો જે વિભાગ લેવલે પેન્ડિંગ છે એ પૈકીના અમે 9/4/2025ના રોજ કલેક્ટરશ્રીને દરેક જિલ્લામાં આવેદનપત્ર આપેલ અને 10 દિવસની મુદત માગેલ કે ભાઈ અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે. ત્યારબાદ અમે 22 તારીખે કાળી પટ્ટી ધારણ કરેલ અને એની પણ સુસ્ત અમલવારી થયેલ. ત્યારબાદ અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવતા અમે માસ સીએલ 30/4ની જાહેર કરેલ. એ અનુસંધાને અમારા તમામ ગુજરાતના તમામ જિલ્લાની અંદર તમામ મહેસૂલી કર્મચારીઓ જેઓ આજે માસ સીએલની હડતાલ પર છે. અમારા મુદ્દાઓ જે મુખ્યત્વે મુદ્દાઓ જે છે અમારા કે 2012ની જે સિનિયોરિટી છે, જિલ્લા બદલીઓ છે એમાં પારદર્શકતા લાવવી, પછી અમારા જે 2015ના કારકુનો જે છે એને પ્રમોશન જલ્દી આપવા અને જેનો કોઈ પ્રકારની પહેલાં કર્યા વગર જેને જિલ્લા બદલી કરવામાં આવેલ છે એ પણ રદ કરવી, તેમજ મહેસૂલી તલાટી શ્રી મિત્રો છે જે અમારા એનું પૂર્વ સેવાને ઘણો સમય પૂર્વ સેવાના જે પરિણામ નથી આવ્યું એનું પરિણામ જાહેર કરવું, એમના બીજા મુદ્દાઓ જે છે એચઆરક્યુ એલઆરક્યુ મહેસૂલી કર્મચારીઓના એ પણ લેવામાં આવે, તેમજ જે પૂર્વ સેવાઓ લેવાની બાકી છે એ પણ લેવામાં આવે, તલાટીશ્રીઓના જે જોબ ચાર્ટ છે એ પણ નક્કી કરવામાં આવે. એવા અમારા ટોટલ એવા વિવિધ અમારા 7થી 8 મુદ્દાઓ જે છે જે વિવિધ મુદ્દાઓ પ્રત્યે એ સિવાયના ઘણા મુદ્દાઓ પણ અમારા પેન્ડિંગ છે.
અચ્છા સાહેબ, તો તમારી માગણી નહીં સંતોષાય તો શું આગામી?
જો આજે અમારે જે આ માસ સીએલ જે છે એ મેં જાહેર કરી છે અને સંપૂર્ણપણે ઓલ ગુજરાતની અંદર તમામ કચેરીની અંદર અત્યારે આ માસ સીએલનો ચુસ્તપણે અમલવારી થઈ રહી છે અને આવનારા સમયમાં જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે જાહેર અચોક્કસ મુદતની હડતાલ પણ જાહેર કરવાની અમારી તૈયારી છે.
આવનાર ટોટલ કેટલા કર્મચારી છે ગુજરાત?
ગુજરાતમાં ટોટલ અંદાજિત 8થી 9 હજાર કર્મચારીઓ જે છે જે આજે ગુજરાતમાં સમસ્ત રીતે અને ચુસ્તપણે અમલવારી કરી રહ્યા છે.
કઈ કઈ કચેરીમાં સમાવેશ થાય?
એમાં તમામ પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, અન્ય જે ડેપ્યુટેશન પર જયેલા જે કચેરીઓ છે એ બધી કચેરીઓનો આમાં સમાવેશ થાય છે.
Arvind Sodha, Divyang news, Gir Somnath.